બાવીસ જૂનથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે આઠ જિલ્લામાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ કચ્છ, જૂનાગઢ, દ્વારકા, પોરબંદર સહિત વિવિધ જિલ્લામાં એનડીઆરએફની બાર ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા હતા. ચોવીસથી ત્રીસ જૂનમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે, જેથી રથયાત્રાના દિવસે સારો વરસાદ પણ પડશે. ઉપરવાસમાં વરસાદના પગલે ડભોઈ નજીક ઓરસંગ નદીમાં નવા તીરની આવક જોવા મળી હતી. સીઝનમાં પહેલીવાર ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ હતી. નદી કાંઠાના રહીશોમાં એ ખુશીની લહેર પણ જોવા મળી હતી. ડભોઈ પાસે ચનવાડા બ્રિજ ઓરસંગ નદી બંને કાંઠે વહેતી જોવા મળી હતી. ઉપરવાસમાં અને છોટાઉદેપુરમાં ભારે વરસાદથી નદીમાં પાણીની આવક થઈ હતી. નદી કાંઠાના ગામોના રહીશોમાં ભારે ખુશી હતી. બાવીસ જૂનથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે આઠ જિલ્લામાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ કચ્છ, જૂનાગઢ, દ્વારકા, પોરબંદર સહિત વિવિધ જિલ્લામાં એનડીઆરએફની બાર ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જ્યારે અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરતા કહ્યું છે કે ચોવીસથી ત્રીસ જૂનમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે, જેથી રથયાત્રાના દિવસે સારો વરસાદ પડશે.